Chhotaudepur તાલુકાના કીડી ઘોઘાદેવ ગામમાં સરકારની નલ સે જલ યોજના તો પહોંચી, પરંતુ વીજ કંપનીના વાહકોની કથિત બેદરકારીને લઈ હજી સુધી નલ સે જલ ગ્રામજનોના માટલા સુધી પહોંચી શકી નથી. છોટાઉદેપુર તાલુકાના અતિ અંતર અંતરિયાળ ગામ એવા કીડી ઘોઘાદેવમાં સરકારની નલ સે જલ યોજના તો પહોંચી, પરંતુ વીજ કંપનીના વાહકોની કથિત બેદરકારીને લઈ હજી સુધી નલ સે જલ ગ્રામજનોના માટલા સુધી પહોંચી શકી નથી. આ અંગે છોટાઉદેપુર મીડિયા ટીમ દ્વારા વીજ કંપનીના સત્તાધીશોને સંપૂર્ણ મામલાની હકીકત જાણવા સંપર્ક કરાયો હતો, પરંતુ તંત્રના વાહકો દ્વારા કોઈ પણ કંઈ પણ કહેવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. છોટાઉદેપુર તાલુકાના કીડી ઘોઘાદેવ ગામના લોકો કરે કોણ અને ભરે કોણ જેવી દયનીય સ્થિતિમાં ગરકાવ થવા પામ્યા છે. વીજ કંપનીના વાહકોની બેદરકારીનો ભોગ ગામના લોકો બની રહ્યા છે. સરકારની લોકોને ઘરે ઘર પીવાનું પાણી મળી રહે તે હેતુસર અમલમાં મૂકવામાં આવેલી નલ સે જલ યોજના અંતર્ગત ગામમાં સંપૂર્ણપણે પાઇપલાઇન તો નખાઈ ગઈ છે અને સંપૂર્ણ કાર્ય પણ પૂરું થઈ ગયું છે, પરંતુ વીજ કંપનીના સત્તાધીશોની કથિત બેદરકારીના કારણે લોકોના ઘર આંગણે મૂકવામાં આવેલા નળમાં આજ દિન સુધી પાણી પહોંચી શક્યું નથી. સરકાર દ્વારા જનકલ્યાણ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવતી હોય છે અને તેની અમલીકરણ કરવા માટે અલાયદા વિભાગોની રચના સાથે લાખો રૂપિયાના પગારદાર કર્મચારીઓની ફોજ નિમણૂક કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કેટલાક બાબુઓની કથિત બેદરકારીના પાપે દરેક યોજના યોજનાનો લાભ સો ટકા લોકો સુધી પહોંચી શકતી નથી. એવી જ એક હકીકત છોટાઉદેપુર તાલુકાના અંતરિયાળ ગામ એવા કીડી ઘોઘાદેવમાં વસતા ગ્રામજનોની છે. બસો પચાસ ઘરની વસ્તી ધરાવતા કીડી ઘોઘાદેવમાં બારસો જેટલા લોકો વસવાટ કરે છે. અહીંના લોકોનો મુખ્ય વ્યવસાય પશુપાલન અને ખેતી મજૂરી છે. ખૂબ જ અંતરિયાળ વિસ્તારમાં વસેલી કીડી ઘોઘાદેવ ગામના સરકારની નલ સે જલ યોજના પ્રોજેક્ટમાં અમલમાં મૂકવામાં આવી અને કાર્ય પણ પૂરું કરવામાં આવ્યું છે, છતાં પણ ગામના લોકોને ઘર આંગણે મૂકવામાં આવેલા નળમાંથી આજ દિન સુધી પાણી મળી શક્યું નથી. યોજનાનો તમામ માળખું તૈયાર હોવા છતાં વીજ પુરવઠા અભાવે ગામના લોકો આજે પણ પાણી માટે વલખા મારી રહ્યા છે. કહેવાય છે કે એક વર્ષ જેટલા સમયથી યોજના પરિપૂર્ણ થઈ હોવા છતાં વીજ કંપની દ્વારા વીજ જોડાણના ધાંધિયાને લઈ લોકો નળ થકી પાણી લેવાથી વંચિત રહ્યા છે. ગામમાં ગણતરીના હેન્ડપંપ હોવાના કારણે લોકો પાણી માટે રાત ઉજાગરા કરી રહ્યા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ગગનગોળા વરસાવતી ગરમીના કારણે પાણીના સ્તર ઊંડા જતા રહેવાના કારણે ગામના લોકોને વહેલી સવારે અને મોડી રાત્રે પાણી માટે જાગવું પડી રહ્યું છે. ત્યારે પાણી માટે પરિશ્રમ કરેલા કીડી ઘોઘાદેવના લોકોની સમસ્યા તો ક્યારે અંત આવશે તે તો આગામી સમય બતાવી શકે તેમ છે. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે આ અંગે છોટાઉદેપુર મીડિયાની ટીમ વીજ કંપનીના સત્તાધીશો સંપર્ક કરાયો હતો, પરંતુ તેઓ દ્વારા આ અંગે કંઈ પણ કહેવાનો સ્પષ્ટ ઇનકાર કર્યો હતો. આવો સાંભળીએ આ અંગે કીડી ઘોઘાદેવના ગ્રામજનો શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ અરવિંદભાઈ રામસિંહભાઈ રાઠવા. મારે એ, ગામ ઘોઘાદેવ કીડી ફળિયા અ, પાણીનો પ્રશ્ન છે. અ, જો પાણીનો પ્રશ્ન એટલે જે વીજળીનું અ, લાઇટ ખરી ને, લાઇટ હેલ્પર આવે, બે દિવસ આવે કે ત્રણ દિવસ આવે, આવે ખરા, પણ ખાલી આંટો મારીને જતા રહે. આવે આવે એટલે એમ કે કે અ, એ વાયર ફોલ્ટ છે, ફોલ્ટ છે, એ રીતના ન- નંગર ચડા ચડાવે કે નહીં ચડાવતા એ ખબર નહીં. અને જો અ, અમારે પાણીની ટાંકી બનેલી છે, નળ ઘર ઘર નખાયેલા છે અને ગામમાં બે હેડપંપ છે. વધારે હેડપંપ હોય તો એટલી બધી તકલીફ નહીં પડે. અને ઉનાળાનો અ, સમય છે એટલે બે કલાક કે કલાક જેટલું હેડપંપ ચાલે, પછી કલાક જેટલું એને રેસ્ટ આપવું પડે, પછી પાણી અ, હેડપંપની અંદર આવે, પછી પાછા એ બૈરા પાણી ભરી લઈને આવે. સવારમાં વહેલા આવે એટલે ચારથી પાંચ વાગ્યાના એ પાણી માટે આખો દિવસ પાણી પાણીમાં જ ફરફર કરે. જો વીજળીનો હલ થઈ જાય વહેલી તકે તો પાણીની તકલીફ અમારે દૂર થાય.
બોલો.
મારું નામ નારાયણભાઈ શંકરભાઈ, ગામ કીડી ઘોઘાદેવ. અમારે જે પાણીની પ્રોબ્લેમ છે, અમારા ગામમાં ટાંકી બની ગઈ, ઘર ઘર નળ નખાઈ ગયા, બાકી બે વર્ષ સુધી હજુ પાણી નહીં આવ્યું. અમારે મેન વસ્તુ છે લાઇટનું. લાઇટવાળા કંઈ કરતા નહીં, આવે છે પણ આંટો મારીને પાછા જતા રહે, આ ફોલ્ટ છે, આમ છે, તેમ છે કરી જતા રહે. લાઇટનું કોઈ સોલ્યુશન લાવતા નહીં. અમારે લાઇટનું સોલ્યુશન થઈ જાય તો પાણી બધાને ઘર ઘર મળી રહે, બસ એટલી જ અમારે વિનંતી છે.